ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કુટુંબ દીઠ લાભ મળશે, મોટી સહાય, રૂપિયા એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે આ યોજના અંતર્ગત તમને કયા પ્રકારે સહાય મળશે, અરજી માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, છેલ્લી તારીખ કઈ રહેશે પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના જે આદિવાસી વિકાસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય ગાંધીનગર અમલિત થયેલી છે. તો વ્યક્તિગત લક્ષી આ યોજનાની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અગત્યની યોજના છે આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા અમલિત આદિવાસી કુટુંબને સર્વાંગી વિકાસ માટે જુદી જુદી યોજનાઓ અમલ કરવામાં આવી છે, જે પૈકી ચોવીસ પચીસ માટે તમારે ઓનલાઈન ફોર્મ કરવાના ભરવાના છે. તો ઓનલાઈન ફોર્મ છે વીસ છ બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન. જે યોજનાનું નામ છે વ્યક્તિગત લક્ષી આવાસ યોજના. તમારે પોતાનું ઘર બનાવવું છે તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ વ્યક્તિગત લક્ષી તમારે ઘર બનાવવું હોય અને તમારે રહેવાની સગવડ ના હોય તો તમને સરકાર એક લાખ વીસ હજારની સહાય આપશે. તો મિત્રો, વ્યક્તિગત લક્ષી જે સહાય છે એ મળશે અનુસૂચિત જાતિના જનજાતિના જે કુટુંબો છે એમને મળશે. તો મિત્રો, આની અંદર જે યોજના અમલમાં મૂકી હતી ઓગણીસો ને નેવ્યાસીની અંદર, તો આ તમામ તાલુકા દીઠ આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, જેમના ઘર જીર્ણ થઈ ગયા હોય અને તેમને અથવા જેમને રહેવાની ઘર નથી તેવા પરિવારોને લાભ મળશે. તો માપદંડ છે ગ્રામ્ય વિસ્તારમાં વિભાગમાં બનાવેલ અને વખતો વખત પ્રસિદ્ધ હતી પર્વતમાન એટલે કે BPL રેશનકાર્ડ ધારકોને સૌથી વધુ લાભ મળશે. તો આની અંદર જાતિ અને આવકનો દાખલો જે રેશનકાર્ડ BPL છે એમને લાવવાનો રહેશે. જે મકાન બનાવવાનું છે મકાન બાંધકામની રજા ચિઠ્ઠી, આકારણી પત્રક લાવવાનું રહેશે. સાત બાર આઠની નકલ એટલે કે તમારે જો જમીન હોય અને તમે જમીન ધારક હોય એમના માટે રહેશે. અને જો તમે જમીન ધારક નથી અને ગામમાં તમારે ઘર બનાવવાનું છે તો તમારે આકારણી પત્રક લાવવાનું રહેશે. તો તમારે બીજું મિત્રો, આની અંદર બીજી યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. સાથે મિત્રો, બાહેંધરી પત્રક, તાલુકા વિકાસ અધિકારીનું પ્રમાણપત્રક, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને પોતાની જમીન માલિકી હોય એ દરેક વ્યક્તિ ઘર બનાવવા માંગતું હોય તો માલિકી જમીન પ્લોટની જરૂરી રહેશે. તો મિત્રો, આની અંદર જીરોથી BPL વીસ અને સ્કૂલની અંદર BPL લાભાર્થી છે એમને મળશે ઇન્દિરા આવાસ યોજનાનો લાભ અને જીરોથી વીસ ઉપરના છે એમને આ યોજનાની અંદર લેવામાં આવશે. તો આ યોજનાનો લાભ મળશે રાજ્ય સરકાર મકાન બાંધકામ માટે એક લાખ વીસ હજાર સુધીનો લાભ મળશે. તો આવાસ દીઠ તમને એક લાખ વીસ હજાર એટલે કે કુટુંબ દીઠ લાભ મળશે. તો મિત્રો, પહેલાં યોજનાની અંદર સિત્તેર હજાર હતા, હવે વધારીને એક લાખ વીસ હજાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આટલી યોજનાઓ ચાલુ છે. આવાસ યોજના છે, સરકાર હોસ્ટેલમાં પ્રવેશ છે, KuvarBaiનું મામેરું અને માનવ ગરિમા અત્યારે યોજના ચાલુ નથી અને સાત ફેરા સમૂહ લગ્નની યોજના પણ ચાલુ છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત તમને સંપૂર્ણ માહિતી મળશે અને વ્યક્તિગત લક્ષી આવાસ જો તમે બનાવતા હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.